ગુજરાત રાજ્યમાં સસ્તા અનાજની સત્તર હજાર જેટલી દુકાનો આગામી પહેલી નવેમ્બરથી અચોક્કસ મુદ્દત સુધી બંધ રહેશે. દોઢ વર્ષ પહેલાની પડતર માંગણીઓનો અમલ ન થતા દુકાનધારકોએ હવે આંદોલનનો માર્ગ અપનાવ્યો છે. દુકાનધારકોએ સરકાર સમક્ષ તમામ માંગણીઓનો અમલ કરવાની માંગ કરી છે. સાથે જ તેમણે પુરવઠા વિભાગના અધિકારીઓ પર વિવાદિત પરિપત્રો કરીને દુકાનધારકોને ગુલામ બનાવવાનો પ્રયાસ કરવાનો ગંભીર આરોપ પણ લગાવ્યો છે. હવામાન વિભાગે ગુજરાતમાં આગામી એક અઠવાડિયા એટલે કે બાવીસથી સત્યાવીસ ઓક્ટોબર સુધી કમોસમી વરસાદની આગાહી કરી છે. દક્ષિણ ગુજરાત, સાબરકાંઠા, અરવલ્લી સહિતના વિસ્તારોમાં છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે. હવામાન વિભાગના ડાયરેક્ટર ડોક્ટર એ કે દાસના જણાવ્યા અનુસાર બંગાળની ખાડીમાં સિસ્ટમ સક્રિય થવાને કારણે પચીસ ઓક્ટોબરથી રાજ્યમાં ખાસ કરીને દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છમાં કમોસમી વરસાદની તીવ્રતા વધશે. વડોદરાના ડભોઈ નજીક સીમળિયા ગામ પાસે ગત રાત્રે એક ગોઝારો અકસ્માત સર્જાયો. ફટાકડા ફોડીને ચા નાસ્તો કરી પરત જઈ રહેલા સાત મિત્રોની અર્ટિગા કાર થાંભલા અને બાદમાં ઝાડ સાથે ધડાકાભેર અથડાઈને કાંસમાં પલટી ગઈ. આ ગમખ્વાર અકસ્માતમાં કારનો કચ્ચરઘાણ વળી ગયો હતો, જેમાં બે મિત્રોના કરુણ મોત નીપજ્યા હતા, જ્યારે અન્ય પાંચ મિત્રોને નાની મોટી ઈજા થતા હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ગુજરાતમાં દિવાળીની ઉજવણી દરમિયાન ઇમરજન્સીના કેસમાં નોંધપાત્ર વધારો જોવા મળ્યો છે. જીવીકે એમઆરના આંકડા મુજબ દિવાળીના દિવસે રાજ્યમાં કુલ પાંચ હજાર ચારસો છ ઇમરજન્સી કેસ નોંધાયા હતા. માર્ગ અકસ્માતને લગતા રાજ્યમાં નવસો ઓગણીસ કેસ નોંધાયા, જેમાં સૌથી વધુ સુરતમાં એકસો પાંચ હતા. ફટાકડા અને બેદરકારીના કારણે દાઝી જવાના અઠ્ઠાવન કેસ સામે આવ્યા, જેમાંથી સૌથી વધુ સત્તર કેસ એકલા અમદાવાદ જિલ્લામાં નોંધાયા હતા. આ ઉપરાંત દિવાળીના દિવસે શ્વાસ લેવામાં તકલીફના ત્રણસો એંસી, પેટમાં દુખાવાના પાંચસો સિત્તેર અને હૃદયરોગના બસો સડસઠ કેસ સહિત વિવિધ આરોગ્ય સંબંધિત કેસો પણ નોંધાયા હતા. હિમાચલ પ્રદેશના ધર્મશાલામાં આવેલી પ્રખ્યાત બીર બિલિંગ પેરાગ્લાઇડિંગ સાઇટ પર એક દુઃખદ ઘટના બની છે. અહીં કેનેડાની સત્યાવીસ વર્ષીય મહિલા પાયલટે ઉડાન ભર્યા બાદ ધૌલાધર પર્વતમાળામાં ત્રિયુંડ સાઇટ પર ક્રેશ લેન્ડિંગ થવાથી તેનું મૃત્યુ થયું હતું. કાંગડા જિલ્લાના એસપી વીર બહાદુરે જણાવ્યું કે મહિલા પાયલટ એકલી ઉડાન ભરી રહી હતી અને લાંબા સમયથી બીર બિલિંગમાં રહેતી હતી. પોલીસે ઘટનાસ્થળે પહોંચીને મહિલાના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપ્યો છે અને વધુ તપાસ હાથ ધરી છે. તહરીક એ તાલિબાન પાકિસ્તાન ટીટીપી એ ખૈબર પખ્તુનખ્વાના દક્ષિણ વઝીરિસ્તાન વિસ્તારમાં પાકિસ્તાની સેનાના એક કેમ્પ પર મોટો હુમલો કર્યો હોવાનો દાવો કર્યો છે. ટીટીપીએ પચીસ સૈનિકોને માર્યા અને પાકિસ્તાની ડ્રોનને તોડી પાડ્યા હોવાનું વિડિયો જાહેર કરીને કહ્યું છે. ટીટીપીએ પાકિસ્તાની સૈન્ય ચોકી પર કબજો કર્યો હોવાનો પણ દાવો કર્યો છે. બે હજાર એકવીસમાં અફઘાનિસ્તાનમાં તાલિબાન સત્તામાં આવ્યા પછી સરહદી વિસ્તારોમાં ટીટીપીની આતંકવાદી પ્રવૃત્તિઓ સતત વધી રહી છે.
બોમ્બે હાઈકોર્ટની નાગપુર બેન્ચે પોક્સો કાયદા હેઠળ એક મહત્વપૂર્ણ ચુકાદો આપ્યો છે. કોર્ટે સ્પષ્ટતા કરી કે બાળકો સાથે સહેજ પણ જાતીય ઇરાદાથી સ્પર્શ કરવો અથવા અશ્લીલ હરકત કરવી તે પણ દુષ્કર્મની શ્રેણીમાં ગણાશે. જસ્ટિસ નિવેદિતા મહેતાએ પાંચ અને છ વર્ષની બાળકીઓ સાથે ગંદી હરકત કરવાના આરોપીની અરજી ફગાવી દીધી છે. નીચલી અદાલત દ્વારા આરોપીને ફટકારવામાં આવેલી દસ વર્ષની સજા અને રૂપિયા પચાસ હજારનો દંડ યથાવત રાખવામાં આવ્યો છે. જાપાનને તેના પ્રથમ મહિલા વડાપ્રધાન મળ્યા છે. સંસદે મંગળવારે ચોસઠ વર્ષીય અતિ રૂઢિવાદી સાને તાકાઈચીની વડાપ્રધાન તરીકે પસંદગી કરી છે, જેમણે શિગેર ઇશિબાનું સ્થાન લીધું છે. સંસદના નીચલા ગૃહમાં તાકાઈચીને બહુમતી કરતા ચાર વધુ બસો સાડત્રીસ મતો મળ્યા હતા. એલડીપીએ ઓસાકા સ્થિત દક્ષિણપંથી જાપાન ઇનોવેશન પાર્ટી સાથે ગઠબંધન કરીને તેમની ખુરશી સુનિશ્ચિત કરી છે, જે તેમના શાસનને વધુ દક્ષિણપંથી બનાવી શકે છે. દેશના કેન્દ્રીય ગૃહમંત્રી અને વરિષ્ઠ ભાજપ નેતા અમિત શાહ ગુજરાતના પ્રવાસે છે. નવા વર્ષના અવસરે તેઓ તેમના નિવાસસ્થાને ભાજપના કાર્યકર્તાઓ સાથે ખાસ મુલાકાત કરશે અને તેમને નવા વર્ષની શુભેચ્છાઓ પાઠવશે. અમિત શાહ બાવીસ ઓક્ટોબરના રોજ પોતાનો જન્મદિવસ પણ ઉજવશે. આ દિવસે પણ અનેક કાર્યકર્તાઓ અને સમર્થકો તેમના નિવાસસ્થાને પહોંચીને તેમને જન્મદિવસની શુભેચ્છાઓ પાઠવશે. નવા વર્ષની શરૂઆત કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પણ પોતાના મતવિસ્તારના કાર્યકર્તાઓ સાથે કરશે. પવિત્ર યાત્રાધામ ડાકોરમાં દિવાળીના બીજા દિવસે ઠાકોરજીને અન્નકૂટ ધરાવવામાં આવે છે. વર્ષોની ચાલી આવતી પરંપરા અનુસાર પંચોતેર ગામના ક્ષત્રિયોને આ અન્નકૂટ લૂંટવા માટે આમંત્રણ આપવામાં આવે છે. બપોરે મંદિરના દરવાજા ખોલતાની સાથે જ માત્ર અગિયાર મિનિટમાં જ એકસો એકાવન મણનું આ અન્નકૂટના પ્રસાદને લૂંટી લેવાયો હતો.